Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરત જિલ્લામાં આવેલા નવા આરેઠ તાલુકામાં આવેલી Cosmic Solar Private Limited company દ્વારા દિવાળી દરમિયાન બોનસ, પીએફ નહીં આપતા મહિલા કર્મચારીઓ માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Cosmic Solar Private Limited company જોડે ગેરવર્તન, પીએફ અને બોનસ પણ પૈસા આપવામાં આવ્યા નથી. પ્રાંત અધિકારી માંડવીને સંબોધી અને આવેદનપત્ર આપવામાં આવ્યું. યોગ્ય નિકાલ ન થાય તો કાકરાપારથી માંડવી સુધી આંદોલન કરવાની ચેતવણી આપી હતી. કર્મચારીઓને બોનસ તથા પીએફની પણ ટૂંક મળે અને સમસ્યાઓનો નિકાલ થાય, નહીં તો ઉગ્ર આંદોલન કરવામાં આવશેની ચીમકી કર્મચારીઓએ ઉચ્ચારી હતી. Bureau chief Kiran Chaudhary, Young Gujarat Digital News, Surat.
Cosmic સોલરમાં કામ કરું છું અને ત્યાં અમને બોનસ આપવામાં આવ્યું નથી અને એ લોકોએ વાયદા કરેલા કે 6 મંથ પછી લીવ મળશે, તો તે લીવ અમને મળતી નથી અને પેનલ્ટી કાપી લેવામાં આવે છે અને શૂઝ અને ટી શર્ટના પૈસા કાપી લેવામાં આવે છે અને અમે લેટ પહોંચીએ તો મોકલી દેવાની ધમકી આપે છે કે ઘરે રહો, લેટ થતું હોય તો ઘરે રહો. અને લાઈન બંધ હોય તો બી અમે બેસીએ, અમે પીરિયડ્સ પર રહીએ 5 દિવસ, તો જ્યારે અમે લાઈન બંધ હોય ત્યારે બેસીએ તો પણ અમને ઉઠાડી દેવામાં આવે છે કે તું કેમ બેસી?